ડભોઈમાં તંત્રની બેદરકારી, પાણીની ટાંકીનું લોકાર્પણ થયું પરંતુ નગરજનોને પાણી ન મળ્યું. નગરમાં પીવાના પાણીની સમસ્યાના ઉકેલ માટે કરોડોના ખર્ચે બનાવવામાં આવેલી નવી પાણીની ટાંકીનું લોકાર્પણ થયા છતાં નગરજનો તરસ્યા રહ્યા. ગત સોમવારે પંદર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે મોતીબાગ વિસ્તારમાં આવેલી આ ટાંકીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ, લોકાર્પણ પૂર્વે કરવામાં આવેલા ટેસ્ટિંગ દરમિયાન જ પાણી ખેંચવાની બંને મોટરો બળી ગઈ હતી. પરિણામે ઉદ્ઘાટન બાદ પણ પાણી પુરવઠો શરૂ થઈ શક્યો ન હતો. પાલિકાના પાણી પુરવઠા વિભાગે ટેકનિકલ ખામીના કારણે મોટરો ફેલ થઈ હોવાનું જણાવ્યું છે. નગરમાં પાણીની અછત વચ્ચે ટાંકી શરૂ ન થતાં નગરજનોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. લોકોએ પ્રશ્ન ઉઠાવ્યો છે કે જો સિસ્ટમ તૈયાર ન હતી તો ઉતાવળે લોકાર્પણ કરવાની શું જરૂર હતી? નગરપાલિકા તંત્ર સામે બેદરકારીના આક્ષેપો ઉઠી રહ્યા છે. નગરજનો દ્વારા મોટરો બળવા પાછળ જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની અને ટાંકીમાંથી ક્યારે પાણી પુરવઠો શરૂ થશે તેની સ્પષ્ટ માહિતી આપવા માંગ ઉઠી રહી છે.